મારો બેટો થઈને ઘેર ઊભો નહીં રહેતો, રખડ રખડ કરે છે. તાનું હું એનાથી અમુક કંટાળ્યો છું.
ઓ બાપા રે, ઓ બાપા રે, મરી ગયો. અરે બાપા રે.
હું થયું લે? હા, અને આ શો વગાડીને આવ્યો લે? હા, કોઈને એક્સિડન્ટ કર્યું તાને?
ના બાપા, એક્સિડન્ટ નહીં કર્યું. ઓ બાપા રે, મરી ગયો.
પણ મોઢાથી બોલતો ખરા, એક્સિડન્ટ નહીં કર્યો, કોઈને વગાડી નહીં, તો થયું શું છે તારે?
કોઈ કોઈને માર્યો નહીં બાપા, પણ મારે હારી ગયો તો બાપા.
તે એકડ કોઈના જોડે ઝઘડો કર્યો તાને?
ના, મા કાકો હારો અને મારા હારા એવું કૂટ્યો તો લેબડા ઊંધો લટકાર લટકે, બે પગ લટકીને બોડું ની હશે અને મેલ મેલ કરી દે.
તને કઈ કઈ થાશો લ્યા, તને કઈ કઈ થાશો તાને? પછી આ હું છું ને તે તારી આ હોળ સંભાળ રાખું છું, ને કે તારો ભાઈ તારો ભાવ ના પૂછે. તને કીધું તો ખરા લ્યા, તું મારી વાત મોન, કઈ રે જોરથી નહીં આવતી ને હું કા તું શેડી શેડી દોડ્યો જાય છે અને માર ખાઈ ખાઈ હું કવા આવી છે લ્યા. અને તારી હારીમાં હું કા આબરૂ કાઢી છે ને કોરિયા મારી આબરૂ તું કાઢી છે.
બાપા પરી લેવા ગયો તો.
એ પરીન ભરી તેલ પીવા જાય અને બીજી મળશે એનાથી અસર તને લાવી આલ્યો બૈરી.
બાપા લાવું તો પરી જ લાવું, હું બીજું નહીં લાવું.
સુધાર સુધાર સુધાર, આમના આમ તો માર ખાઈને મરી જે તાને. અને તારા હારાને ને તારા કાકા હારાને શરમ આપી જો લ્યા, કે હું જમાઈને મારું છું, જમાઈ મરી જાય તો ઘર કાનું ભાગશે? ઈવાનું છોડીનું નહીં ભાગે? ઈવાની છોડી નહીં રોડે? હા,
તો બાપા ગરમ પાણી કરો, લેબડો બેબડો નાખી નવું લગે દુખાય જબ્બર બાપા.
હવે તો તને ગરમ પાણીથી નહીં ઠંડા પાણીથી નવરાવો છે. હા કા, અને હવે તો હું તારા ટોટિયા ભાઈ નાખ્યો, મારી વાત નહીં માનું ને તો. હા, ખાડો ગોડીનો ગોડી ગાલ્યો.
પણ બાપા પરી વગર હું નહીં રહી શકું, તમે કહો છો, પણ હું એના કઈ જીવિત નહીં શકું.
ઓ પરીન બરી મિલકી શાલા માર માર ખાઈને આવ્યું છું ને, શેડી શેડી નાઠું જ હોય છે, ઘેર તો ઊભો નહીં રહેતો, કોઈ કોમ ધંધો કરતો નહીં, અને ફટકતે તારી હારી પોકી જાય છે. એ હોનાના બેડે ના જોવ, એ કાળી બલિયાળી છે ને, પણ હોનાના બેડે ના જોવ. હા
પણ બાપા હું એના વગર નહીં રહી શકું, તમે કહો છો, પણ એના વગર મને જીવાય જ નહીં બાપા પરી વગર.
ઓભાર કોમ તો લાવવાની હતી, પણ આ તને મારે ને એટલે તો હવે હમુરદી ના જોવ.
પણ બાપા મને ભૂલાતી જ નહીં, હું કરું તમે કહો કે હું કરું ને
ના ભૂલાતી દવા પીને મરી જા, બસ પૂરી વાત થઈ જાય.
બાપા મરવાનું હું કા કહો છો મને? બે જણા મરશું તો અંગાજી જ મરશું.
તને આ ના થઈ જાય તો તું મારો છોકરો એકના એક છે લ્યા, મારા ઘરે તારું વખાઈ જાય.
બાપા બૂટ કાઢજો, આ તો તું રોવા માંગુ છું. ઓ બાપા રે,
હા બોલે તો બૂટ મૂઠો છો. હા તાણે પછી લે ઘરમાં ઊભો થા તે ત્યાં હેડ તને મોસા મુંગાડું અને પછી દવાખાને લઈ જાઓ તાત્કાલિક હેડ.
ઊભો તો કરો બાપા, એ બાવડો તો થઈ ગયું.
ઈવોને શરમ આપી દો, ઈવોના કાકા હારવાની હે તાને તમે જમાઈને મારીએ છીએ. આનું હું
અરે અરે અરે, ઓ બાપા રે, એવો ભાજી નાખ્યો છે ને, કશા કોમનો મેલો નહીં. એ ડોશી, એ ડોશી,
હું સ બાપા
કશું પેલો બોમ્બ લાયક કે થોડો ઘાવું તો મને થોડો દુખાવો ઓછો થાય.
લાવું છું. હાકો, તમારે બધું તૈયાર ને તૈયાર જોવો છે. નાના,
અરે બેહી બેહી એક તો નહીં, ઊંઘે ઊંઘે નહીં એક તો. ઓ રામ, આગેવાની કરવા નહીં, એ છોકરાની બાળી લેવા ના જેવો તો સારું હતું, તા દાડા ના આવત. અરે એટલે હું કરું છું, બોમ્બ બનાવે છે કે પછી
હવે હાકો કે અસ્કેર તમારા સુનસા જેવું કરીને આયા છે. અસ્કેર ભાગ્યા ને તાણા ખાટલો જલ્યો છે તો ઊંધી તો આમ મગજમાં મારી વાત ચેવી લેવી છે.
તું બોલ્યા વેલા બોમ્બ શું પડે? ઓ બાપા,
બોમ્બ ચોપડા જેવું હવે કર્યું છે. એક દાર તો એવો મોટો બોમ્બ લાવવો છે ને, તે ના હોય ને તો એવો ફોડો ને તે કદી જોયા ચૌદેશ્ય બહુ થઈ થઈને ફરો છો ને તો એ જ્યાં જેવા જ ના રહો, એવું જ કરીને મેલવું છે તમે. હાકો,
તારું સુનસું બંધ રાખ, પેલા બોમ્બ શું પડજે.
આ લસણી લાડવા ખાવ છો, બીજું કોઈ નહીં.
લસણ લાડવા ખોસો તે
ના ના, કઈ કહું આમ જેટલું કઈ કઈ થાચી. અલ્યા તમે આ બધા ધંધા મેલો, આ આગેવાની કરવાની મેલો, પણ ગોમમાં ગમે તેના ઘેર કોક હોય ને તો પેલા ધણીને તો પસ ખબર પડે, પેલા તમારી જોડે પહોંચી જી હોય વાત. અને કે હું તો જઉં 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 નસકેરા જ ભાજે ને તમારા વાડી કરીને આયા ને.
એ એ આગેવાની નહીં કરું ને તો મરસું રોટલો ખાવ. ઓ બાપ, ઓ બાપા, ઓ માં, ઓ એ આસ્તા
હવે રાગ રાગ જાવરી જાવરી ને તમે તો એમ કહેતા હતા કે હું તો કદી પેલી એ ના કરું, મને તો કોઈ ના થાય ને હું તો આમ આમ બાહુસ થઈને ફરું છું બાર, અને અશ્કેરા કરીને આયા ને.
છેતરાઈ ગયો નકર આવું જ લાલ ઓશાળો કદી નહીં છેતરાયો. હા, અને
જોયો આ લાલ ઓસાળું હું સહી.
હું સતે ઓ બાપ,
હું તમને શું કહું છું, આપણે જમીન આ બધું નહીં તો વાઈ ખો કે હુલે અવડા અવડા ધંધા કરો છો, મારું એમ કેવું
આવડા નહીં કરતો, આગેવાની કરું છું ગોમની. અને તું છે ને કોક દાડો વળી મન્યાળી ગોળ ખાવા ફસાય, કોઈ એવું ના હોય.
આગેવાની આગે
એક જ વખત ફસવાનું, કોઈ જિંદગી નહીં ફસવાનું. આસ્તે આસ્તે પેલા લાકડીઓ મેલી છે ને, ભૈટ ભૈટ પેલો એક મોટો માથાળો હતો ને,
આ બધું હું જીજુસ જો આખો હાથ
પેલા પગે લેજે, પગ લગાવજે.
પગે ને બગે લગાવ લ્યો. હવે મારે ઘણું કોમ છે, તમારે દક મારા આ બધું લઈ લઈને બેહરવાનું. અને આગેવાનીના ધંધા મેલ દો બાપા, આખા ગામમાં ઉલે ચૌદશા થઈ થઈને ફરો છો, મારું એમ કેવું છે તમોન.
તમે આ ઠઠારા કરીને ફરો છો ને, બંધ થઈ જાય પછી.
હા ને ઠઠારા, આ જાત જાત મહેનત ને જિંદાબાદ કરીને જીવું છું, કોઈ તમારા રૂપિયાથી નહીં જીવતી.
હા હા,
નાના,
આ નવ કોરા વાળો ઘાઘરો પહેરો છો ને, બંધ થઈ જાય પછી.
બંધ થઈ જશે તે તમે આ ખાલી આ આગેવાનીનું મૂકી દો, બાકી હું ગમે તે તમે ખેતરમાં લઈ જશો ને તો ખેતરમાં આખો દાર મજૂરી કરે, પણ આગેવાની મેલો ડોહા હમુરદું છે.
હા,
આ જોજો, આ તમે નહીં બાળતા
અલ્યા આગેવાનીના લીધે તો ધાબો ભરવાનો છે, તને શું ખબર પડે?
લગાવો તાણ પછી ફરો ને ના હોય તો.
મારે ઓળશી એક વખત માર ખાઈને આવે એમાં તો શું કીસ, એ તો જે તરે જો ને કાં લાલો ચાળો માર ના ખાય કદી.
પરીની માં બે જોશીના મોમાન ઘેર બે દાડાથી મોકલ્યો છે પણ હજી વળ્યા નહીં. રાતનો ખીસરો ખાવો પડશે રોધી રોધી. ખબર ના પડે કે હવે ઘેર કોણ કોમ કરશે. આઈ જઈએ. અરે જોશી સી ના ઈરીસ.
હલો,
હલો, બોલો.
તે કેટલું રવાન છે પછી બે દાડા તો થયા.
અલ્યા ડોહા, હું તો હોય શું, ભાઈને કોમ છે તે થોડું કોમ કરાય ને અને પછી આ પરીને મોકલી છે ને.
હે
તાણ.
પરી મોકલી છે પણ હજી તો આવી નહીં હોય. રાતની ખીચડી બને બને ખાવી પડે છે. ઓય ઘેર આ બેસવાનું બેસવાનું કોણ કામ કરશે?
અરે ડોહા, થોડું કોમ છે હોય ભાઈને તમાકુ પીલા ભાગવાના છે એટલો.
ક્યાં તમને ઓય ગોમેત્રો કરવા જ મોકલવાનો ખોટો. ઓય આઈ હેડ, ઓય પરી આઈ.
આઈ.
ઓવા
એ હા હો.
અને બે દાડામાં આવતો રહેજો પાછો.
આ કાલ પતી જાય કોમ બરોબર, નકર પછી પમદાળ આયે.
ભાઈ ના હારું હારું બનાવીને ખાધું છે તે અવાજ ને બવાજ બે હાથ દીધા. આઈ બેટા,
આ આઈન બાપા. હાય, સાધન જ નહીં મળતો.
તાર માના હાલત, તાર માનો ફોન જ ચાલુ હતો.
શું કરી? હાય, નાસ્તો બાસ્તો કરે?
આ રાતની ખીચડી પડી હતી તે ખાધી બનાવી, રાતી બનાવેલી હતી તે તારમાં થોડી વંગાર દીધી.
સારું કર્યું. હેડો તે હું રોધું સમતો.
ઓ ભાઈ, ઓ ભર બેટા, રોજે પછી પણ અમુ ખબર મારી વાત, તને અમે જ્યાંનાથી મોટી કરી બરોબર, કોઈ રૂપિયાની તને કદી કોઈ ખર્ચો કરવાની ના પાડી નહીં, બરોબર?
હા, એ તો કરી જ છે. ના,
માં જમાઈ હોય આઈ આઈ નાટક કરીને જોઈ છે, અમારા ખોટા હાથ ઉપાડવા પડે છે, જમાઈને અમારે મારે મન પાલવતું નહીં. તો હું તો કહું છું કે તમે તમારા મારામ જતો રહો અને સુખ શાંતિ રહો તો અમારા બધા વરજોરા ઓછા મટે. ગામમાં બેટા લોકો વાતો કરે છે મારી.
પણ બાપા ગમતું ના હોય તો ચે રીતના ર ગમવું તો જોવો કે રવા માટે.
બરોબર છે વાત તારી, પણ જમાઈમાં હું ખોમી છે ને જમાઈ હઠ પકડીને બેઠા છે કે તને લઈ જવું ના તો સુધી રેઝપશી નહીં. અને રોજ હોય કણા અઠવાડિયે ચાર દાડે નવા નવા માણસો લઈને આવે છે. અમારા ગામમાં જૂઠું પરવાન થાય છે અને લોકોને મારવા પડે છે.
પણ બાપા મને પહેલનથી જ નહીં ગમતું, એવું નહીં કે હાલથી ને, મને પહેલનથી ગમતું જ નહીં તો હું ચે રીતના ઘર કરું એમ કહું છું હું.
પણ બેટા અમારી આબરૂ જાય છે એ તમને પાલવા છે કે? હા
બાપા વાત સાચી હે તમારી આબરૂની, મને પડી છે, ચમ ના પડી? મા બાપની આબરૂ તો પહેલી હોય, પણ હવે હું એ જઈને કોઈ હા ના કરું તો તમને પાલવશે કયો?
બેટા, એ બધું શું નાટક કરવાના આવે છે? ખાલી તમારો વાંધો શું છે? પણ અમે જમાઈ થોડો બતરાર છે તે અમે જો બેટા મા બાપને જે ગમારીએ ખરું કરીને રહેવું પડે. આ મારા એમના એમ જિંદગી જતી રહી કે.
હવે હું ઈકણ સુખીથી ના રહું તો તમને આમ મનમાં શાંતિ થવા કે મારે થોડી સુખી રહેશે કે દુખી રહેશે એવું? હવે દુખી આમાં ઈ જઈને હું કોઈ હા ના કરું તમને પાલવશે એમ કયો? હું ઈકણ જવાની નહીં, જો હું તો આમ કહી દઉં, અને એવું હોય ને તો પછી છૂટું લઈ લઉં પાર આવે.
પણ બેટા એ છૂટું લીધું ને વળીને પાછું એવું ને એવું મળશે તો એના એ દખા કે.
એ તો બસ હું મારું વિચાર લે કે મારા સંસાર કરવો છે કે નહીં બધું બરાબર, એ તો હું પાછળનું મારું વિચાર લે, નકો હોય રે તમને કમાઈને ખવરાય, પણ મારા હવે આ સંબંધ જોતો એ નહીં અને રહવું એ નહીં, કારણ કે જવું એ નહીં, વાત પતી જાય.
આવું વળી રોજ રોજ.
સોરી મોનતી નહીં, જમાઈ હટ પકડીને બેઠો છે, કેસ લીધા વગર જવું નહીં. અને મારા પૂરી વસી હોપારી થઈ છે. ગોમમાં બધા રોજ હવાર પર જ મારા ગોમમાં ને કરવાનો અને મને લોકોનો મેણો ખમાય તો જાતો નહીં.
ખાટાબા,
આ મગુ બેટા ટીના, આ મગુ છું બેટા.
શું કરો છો?
આ હું કરે કયો, આ બે હોન સાર પૂરો કરતો તો બેટા.
કેમ ફોન કર્યો તો?
હા, ફોન એટલા માટે કર્યો તો યુવાની શરમ આપવી જો.
હમ
અમારા બલ્યા ઉપર હાથ ઉપાડતા મારતા યુવાને વેવાઈની શરમ આપવી જો. તાણ
શાણું
અરે લેવા ગયો તો તે માર ખાઈને આવ્યો છે, જબર માર્યો છે કયો.
એ વો ખાટા જો મને યાદ આવ્યું, આ બલ્યો ને તમારો, એ બલ્યો તમારો જતો હતો ને જે વખત લેવા, એ વખત મેં એને સમજાયો હતો, અલ્યા તું જેન લે જેન ના પાડી મેં કોઈ નહીં મેકલો.
તાણ
અને એમાં તો એ તો એકલો તો એકલો નહીં ગયો પાછો, પેલા આપણા ગામના રહ્યા ને પેલા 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 શું કે મેઠોબા આગેવાન, એ લઈને ગયો છે.
એ મેઠિયાનું કા લઈ ગયો? હા,
એ કે આગેવાન છે એટલે પેલો મેઠોબા કે કે એ બાયડી હું નામ એકલો કે કે મેં ઘણો છૂટો કરી નાખવાનો, બાયડીઓ લાવી દીધી ને એવું બધું કહેતા હતા.
એ શાનનો આગેવાન થઈ ગયો છે. મારા છોકરાને ગાંઠા એને જ માર ખવડાવી પહાણ રહીને. અને એક જાતનો એ તો કુલોડો છે અને એને શું લઈ જવાનો આવતો હતો?
એ બે જણા જતા, એ મને લાગે છે ઝઘડો થયો લાગે છે કણ.
હોભળો દેવાઈને ભાઈ ફોન કરો, આપણા છૂટું લઈ રહેવાનું છે.
હમ હમ
એ બૈડી જોતી નહીં હવે.
છૂટું લઈ લેવું
હા, ફોન કરો તમે તાર.
તે હું તો મને એ જ કહેવા માગું છું કે હું તો ઈવોને કહું છું, તમને કહું છું કે તમારે છૂટું લેવું છૂટું લઈ લ્યો, ઈવોને કહું છું છૂટું છૂટું લેવું લઈ લ્યો, અને મેકલો મેકલો જોમ કરો, મને છૂટો કરો વચમાંથી.
ના ના, હવે જોતી જ નહીં બેટા. ફોન તું તાર કર અને આપણો વાતનો ફેસલો મેકી દઈએ.
હમ તમે ઈવોને ફોન કરું.
હવ, હા, એ તો સારું થયું તો.
હું હું આ જફામાની પાલી જોજો ખાટા પર, હું તો હગું કરીને પછતાણો છું બોલો. ખરેખર માં કેટલો હગો કરાય પણ કદી આવું હગું મેં કદી જોયું નહીં બોલો.
હે કંટાળ્યો છું ભાઈ. અને મરાય તો ના કસ બોનનો.
તાણો હું હા હાય કંટાળો. હલો,
બોલો.
શું કરો છો?
કોઈ ના, ઘેર બેઠા છીએ.
હલો, તમારો વેવાઈ બોલાવો કોક કીધું લ્યો.
હા,
આ તમારો વેવાઈ બોલાવો કોક કહેવા માંગે છે રે.
અમુ શું રહી જાય છે બાકી? એ નાના ના ગોમવાની નવા નવા આગેવાનો લઈ લઈને મોકલો છો ને કણાય નાટક કરે છે જમાઈ.
હાલે હું હાલ્યો.
લાવ માર પાન. હલો,
બોલો.
હોભળો વેવાઈ ચોકણ છો?
ઘેર છું, ઘેર છું.
હા, એ ઘેર જ બેહી રહેજો અને તમારે શરમ આપવી જોવો યાર.
અરે શરમ તો તમને ને તમારા છોકરાના બીજો હો. તમે ના હોય નાટક કરી કઈ મેલો છો, નવા નવા આગેવાનો મોકલો છો ગોમમાં, તમારા એ છોકરો નાટક કરે છે જમાઈ મારા.
હોભળો, ટૂંકમાં બે શબ્દ તમને કહી દઉં છું કે અમારે હવે છૂટું લેવાનું છે.
હા હા, તે લ્યો, હારામ હારું. હોભળો, અમોનો શોખ થતો નહીં તમારા છોકરાને મારવાનો, બરોબર? પણ નવા નવા આજીવન, અને આજીવન શું હતો એને લેતો આવજો.
એ તો આજે વનને લઈને આવીએ છીએ અને તમારા પોસ માણસો ત્યાં બોલાવો તમારા કુટુંબના, અમે બધાને તમે ભેગા કરો.
અમોનો કોઈ શોખ નહીં થતો એ જમાઈને મારવાનો, પણ એ આજીવન લઈને આયા હતા, એ જેમ તેમ બોલતો હતો એ મને મારા ભાઈને, અને મારો ભાઈ તો તમને ખબર છે કે કાઢી નાખેલો છે એ ખમા.
અભળો વેવાઈ, બીજી બધી માથાકૂટ મિલશો નહીં મેકો, પણ તમારે મારતા શરમ આપવી જોવે. કોઈ હા ના થઈ ગયું હોત તો મારતો એકના એક છોકરો છે, ઘેર તાળું ખાઈ જાય.
તો જમાઈની એ શરમ આપી જો હવે વૈતાણે ઓય આ નાટક કરતા બધો.
હા તે તમે તૈયાર રહો, અમે આવીએ છીએ.
એ
લ્યો મોરભાઈને ફોન આલું છું,
કશો વાંધો નહીં, આવો તે તાર. ઓય મનુષ્ય કોઈ પેલી એ છે.
કરો વાત તમે.
હેલો, લેવા છૂટું લેવાનું કીધું તને?
બોલો. હા તે કશો વાંધો નહીં, ઓમાય માર છોડી ના પાડે સાબાન, બરોબર? અને જમાઈ નાટક કરસ હોય આય આઈ ગળી તળી.
પણ તમા તમારે ચેહુજી પણ આવો હાથ ના પડાય.
હોભળો,
તમારે જેવો આવો ફેસલો લઈ દે મને, હાથ હાથ ના પડાય એમ.
હાથ ઉપાડવાનો યાર શોખ નહીં થતો, પણ એ રહ્યા જમાઈ હોય આ નાટક કરીને કોક આજીવન લઈને આયા હતા, એ હોય આઈને જેવું તેવું બોલતો હતો. આમ હું ખમી લઉં, આજુબાજુ વાળી પબ્લિક થોડી ખમા, મારો ભાઈ ખમાય એવો લાગે તમને?
પણ તમારે એવો તમારે ફોન કરવો પડે કે
ફોન યાર હું કરી યાર, હોય આ નાટક કરવા, હોય આઈને મરવાનો બોનો કર્યો ને એ બધું નાટક કર્યું, પછી ફોન કરવાનું તમને?
હારે બધું મેં કો ચાલ હવે હેડો. હારે કીધું કે છૂટું લેવાનું તો છૂટું લઈ લેવો.
હા તો કશો વાંધો નહીં, છૂટું લઈ લે ને એટલે સુખ શાંતિ બધું પતી જાય.
હો
ખોટી આ જફામની છૂટી અમે.
એ હાર હેડો, હાર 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 હાર. હો
આવો.
કીધું ને બસ તાના હવે છૂટું લઈ રહીએ.
કીધું કીધું. મને છૂટો કરો, તમારે છૂટું લેવું લેવો, પણ મને છૂટો કરો માંથી.
તમે છૂટા થઈ જાવ, મેં છૂટા થઈ જાઉં.
હાર હેડો. અને પેલો બદલ્યો છે જો
બાપા ખાવાનું બનાવી, ખાવાનું
એ હા મને શું રસ્તાવાળા અમે ખાવાનું બનાવીએ, હવારોની નાસ્તામાં શીશરી વંગાડી હતી ને ખાઈ લેવાની બોલ્યા વગર.
એ એને કહી દેજો આપણે જવાનું છે તારા હારે જવાનું છે,
ઓવા ઓવા પાછ ભૂલી ગયો, તાર હાહરા હાહરી જવાનું છે.
કેમ
હા એ તો પછી કેવું તને.
ભરી લેવા?
ઓવા
કોમ છે.
હા લેડો પનીર લેવા તો પેલા ખાવું જ ના, તોય નહીં કરો.
ઓવા કોમ છે નહીં કરો
ના પનીર લીધા નહીં ચાલે.
હા લે.
સારું.
એ હા ભાઈ,
હો
એ ભાઈનો કીધું ફોન આવ્યો તો
તે
તે મોરભાઈને બે કોક છૂટું લેવાની વાત કરતા હતા કે છૂટું લેવા આવીએ છીએ.
તે આલી દીએ.
એ કે જમાઈને માર્યો છે તે કે ભોન રાખ્યું નહીં ને બધું ઘણું કહેતા હતા. તે કીધું તમારે જમાઈ નાટક, તમારો છોકરો હોય એ નાટક કરે છે તે પછી મારે તાણ.
બધું એ મારે ખાઈને ઘાટા હતો, ટૂંપો દઈને પટાઈએ નાખો હું તો એ દાળ. તમે વશમાં ના પડ્યા હોત તું.
તે ફોન આવ્યો તો કે હમણાં આવીએ છીએ ઘેર જ રહેજો, તે પોચ મેં પોચ માણસ ભેગા કરવાનું કહેતા.
અરે પોસ માણસ નું શું કોમ છે? આપણે બે છીએ કે નહીં બોલાવે એ બીજા કોઈ માણસ ને? આપણે બે છે ને હાલ દઈએ છૂટું.
આલી જઈએ છૂટું તાણું અમે પરી જવા ના પાડે છે ને ખોટી આ જફામાં નીકળી જઈએ.
હવ
રોજના ડખા રોજના ડખા.
સારું તાણ, જો તાણ હું આવું તાણ પછી ગાય બાય પૈ હો.
હા તો પછી આવો તાણ. હા
હા લે.
નકરી માટી માટી છે. અને પેલા તો શેઠ થઈ ગયા છે ને તે પડી રહીશ, પણ એમ નહીં કે થોડું કોમ કરાઈ.
બખાડો કરે.
ભાભી તાર નાખો તો
હો ખાટાભાઈ,
અરે આવો ભાઈ, આવો આવો આવો, બેહો, આવો છોકરા આવો.
મેઠાભાઈ બે આવું બે આવું નહીં હોભળો. તમે તો કોને બલ્યાની બાયડી તેડવા ગયા હતા?
એટલે ઓ ભાઈ જ્યાં તા ને જ્યાં તા ને તે દાળ જાય ને.
હા હા તે શું કર્યું કયો?
અલે યાર તમારે તો મોણ જ છે યાર,
ચમ
તાણે તમારા હકા મોણ જ છે કોઈ? હા, અરે અમારે તો મારઝૂડ કરે યાર.
એ તો પૂછ્યા વગર જોય એટલે મારે કોને ટોટિયાય ભાઈ જોય. તમારા છોકરાના બાપનું તો પૂછવું પડે કે ના પૂછવું પડે? છોકરાના વાદે હું તમે નાઠા જતા લેવા
અલે આગેવાન છું હું યાર.
તે આગેવાની નીકળી જાય કે?
અરે એ તો તમારા શહેરમાં બોલ્યો નહીં, નકર ભમાવા લાલ ઓછાળો છે, ખબર છે?
ઓ મેઠાભા, મોરોય હું છું અને આ છોકરાનો બાપુ હરાય છે.
હા,
તમારા યુવાના ઘેર તો પૂછવું પડે કે ના પૂછવું પડે કે તારે બાયડી લેવા જઈએ છીએ? આ આ તો ખબર નહીં પડતી, તમને ખબર નહીં પડતી?
અરે પણ આ તો હું સમૂહ બધાને બાયડીઓ આ રીતે લાવું છું, રહી ગયેલી હોય કોઈ બેઠતી હોય આ રીતે, કોઈને ઘર ના કરતી હોય તો આપણે આ રીતે હું જ જાઉં છું તે જોતો.
એ તો તો ખબર છે, આગેવાના છે ને બધું ડખા કરવા વાળા જ હોય છે બધા.
એ નેના મોટા બોલે વધારે
તાણો
આ હારું કરીને હોભરો લ્યો, હારું કરો છો ને આમ દોડી દોડીને ઉઠું એવા જેના ને તેના અંગત આ નેકરી જ્યો, આ
કારણ
હોભળો આવે બધી દફા પડી મેં કહો.
નેકરી જ્યો.
છોકરાને લઈ જઈને આવું બધું ઝઘડા ને બગડા ના કરાવતા. અમે તમને ઠપકો દેવા આવ્યા છીએ અને મારી વેવાઈ ના જવું છે એટલે મારા પાસે ટાઈમ નહીં. લેહળો વેવાઈ ના જવું છે લેડો.
શું કર છે? એટલે બલ્લાના હારી તો છે, ઉભા રહો, હું આવું ઉપર.
ઓવા
ચોકણ જવાનું છે તમારે, ચોય જવાનું નહીં.
તું બંધ જા,
નહીં, આ આગેવાની કરવાની જ નહીં, હું તમને કહી દઉં.
લાલ ઓશાળો બધા ફરશે. હા
હજી ભાગ્યા છે ને તો શાલ નહીં મેલતા.
ઉભા રહો લે,
બોલો,
હવે રવા દો કે તમારા ઘરમાં ડુંગું પી આવી જા, ઝઘડો પી આવી જા.
ઉભા રહો,
ડુંગું પેઠ્યું પેહું છે આ મોણ તો કદી કોઈ દાર મારી વાત જ નહીં હોભરી ઓને તો.
તું બંધ થઈ જા.
વાપરો, તમે બખડા કરશો નહીં બે જણો, અને તમે બેઠા બહાર આવવા દો. આ ખોટી તમારે જરૂર નહીં કરે કે ખોટા બધા ઝઘડા થયા અમારે
કોઈ
હા
તો પછી તાણ
હોભળ જો મા મારી વાત સાંભળ, તું બંધ થઈ જા.
કોઈ ગણતું એ નહીં, પણ એમ કેવું છે.
છોકરા હાચું કહેવાનું તારો હો, હું ખોટો તો નહીં આબુ મારે. આ છોકરો આ છોકરાને એ એ બાયડી ગમે છે ને કે નહીં ગમતી? સાચું કહેજો, એને ગમે
એને તો ગમે છે,
મને તો ગમે ગમે.
છે? હા, ઓને ગમે છે તો આવતી છે એમ નહીં?
એને નહીં ગમતું એટલે એને નહીં.
શા તો ના આવતી તેનો કોઈક રસ્તો કરવાનો હોય. આ સો સો મહિનાને પડી રહે સાલા કણી ના પિયર.
એટલે અમે અમે રસ્તો કરવા જ જઈએ છીએ.
પણ હું આવું લ્યા, મારી વાત સાંભળો, તમને હું કશું બોલું નહીં બસ, પણ ન્યાયની વાત કરો તો આ છોકરાનું હું સાચું કહું છું લ્યા, છોકરાની જિંદગી બગડે છે. તમે ખર્ચો નહીં કર્યો લગ્ન વખત?
ઘણો કર્યો છે
હા,
પણ તમારે કઈ ડખા પણ એટલે તમે ના પડી છે મેં.
ખર્ચો તો.
અલ્યા હોળીથી વાત કરવી પડે ભાઈ, તમે હંગાતી હો ને હું વાત કરું ને કશું હતો નહીં બસ.
આ તો બખડા ના કરતા. લેડો હેડો.
શાંતિ બેહી રહેજો.
હા, પંચ મારવા પડે સમજ્યા, શાંતિ શાંતિ વાત કરવી પડે.
અલે ડોહા નહીં જવું, હા ખોવ કુ ડોહા. તમને મેં કેટલી વખત કીધું, ફરથી તમે આના ધજ્જો કરીને ઘેર આવશો તો.
એટલે પણ એટલે આગેવાન છું, લાલ ઓશાળો છું, તને હોભળ માર નહીં કહું, અને બુદ્ધિ તો મને મારા બાપથી વધારે આલીશ ભગવાન.
તમે
એટલે હાલો બેઠા ભાઈ, હાલો મોડું થાય
હા
છેતરાઈને આયા હતા.
છે.
હા, એટલે કે છે ક્ષણ પાછા આવજો.
જો તાણ લસણે લાડવા ખાવ, મારે તો હું તાણ.
તું કેટલા રે મહેમાને
આવશી, હું હવે ફોન કર્યો છે ત્યાં આવશી.
હસો જઈ પરી
પરી ઘરમાં છે.
પરી
પરી
હા કાકા બોલો.
બે હોય. હું કહું છું આજે જો સૂટું લેવાનું છે, તને ગમતું હોય તોય કે, ના ગમતું હોય તોય કે.
હા
પછી કાલ છેડી ના કહેતી કે મને ગમે છે, નકર પાછું હું તને બે લાફા મેલું. જો આ કહું.
છૂટું લેવા આવશો આલી જ દેવાનું છૂટું, આપણે રહું નહીં નું કા રાખવું પડે.
જો જો બેટા, હજી હાથ વખત વિચાર કરી લેજે, પછી કાલે શેડી પસ્તાવાનો વારો ના આવે.
હા, હું કેવું?
એટલે તારા હારા માટે કી.
હા,
બાપા મી આઠ વખત વિચાર્યું, મને નહીં ગમતું તો મારે નહીં જવું, વાત પતી જઈ. છૂટું લેવા આવશું તો આલી દ્યો.
કશું હતું નહીં, હેડો.
તાણ
આ તો પછી કાલે શેડી મને કશું કહેતી ના.
હા,
ના હું કા કહું, હું આઠ વખત વિચારીને મી કઈ કીધું જ તમને મી.
એ મહેમાન આયા
ઓય હાય કોથરો
નહીં પોથરું ગોદરું બોદરું કઈ પોથરું છે.
તું ઘરમાં જાય તને ખબર ના પડે.
તાણે જાય.
આપણો થોડા જેવું થવાનું. આ પોણી લાય. એ આવો
એ આવો.
ઓ
હા એમ જો કને આબુ પડી. લ્યો
હા.
આ લ્યો
કશો વાંધો નહીં.
તો પેલો આજીવન નહીં લે,
હમણાં તો સોતરો તોડે તો પાછો ફરી આવ્યો છે હોય.
વધારાની કોઈ ડંફાશ કરે તો પછી.
એ તો એ જ છે તાને.
વેવાઈ, ઓ વેવાઈ, ગામના માણસો બોલાયા?
બોલો
કેટલા રહ્યા?
ગોમના માણસોનું કોમ છે, અમે બે કાફી છીએ.
અને હોભળો આગેવાન, તે બોલતા ના, તે બોલ બિલકુલ ના બોલતા.
ઓવે
ના બોલું, આ તો ખાલી હોભળવા આવ્યો છું હું, ન કર હું હું કરું છું હું નહીં એટલે આવ્યો છું હું.
એટલે વાતનો ફેસલો થઈ જાય કે નિકાલ થઈ જાય?
હોભળો કેવું છે?
બોલો. આ બધા ખંભે હો.
એટલે હવે જે કરવાની ચાલુ કરો હળો એટલે ખબર પડે.
વાંધો નહીં.
શાંતિ રાખો.
એટલે ચાલુ એટલે હું કહો તો નાટક કરવા આવ્યા છો તે પછી ચાલુ કરીએ.
હોભળો મારી વાત હોભળો હો.
તાણે
બોલો.
હા,
શંકરભાઈ, શંકરજી, આપણે જે પેલી વાત કરી એ તમને બેહા છે ને,
હવ પાક્કી.
હા હા, બે હસ છે ને, એ તો નક્કી જ કરી છે ને વળી.
અમુક ફરી આવી જા અંગાથી મોકલી દે ખરા.
તો પછી એ વાતનો આપણે ફાઇનલ કરો.
બરાબર છે,
હો
હા હા, એટલે આનો જે
હા, શું કેવું?
બરાબર છે.
એટલે આપણા કાયમનું દુઃખ જતું રહેજો.
બસ.
સાચી વાત છે.
હા હા, એ બરોબર છે.
કારણ કે હું એ વચ્ચે મોરવાઈ છું ને એટલે બધું મારે હેરાન થવું પડે છે.
હા
અમે
એટલે હું તો આ તો સુખ શાંતિ અરે પટાઈ દો તમે, એટલે વાત આપણી પૂરી થઈ જાય.
કઈ કઈ ઘણું સમજાયું પણ
શું કેવું?
બસ
નહીં સાર આવતો.
તાણ
બે શબ્દ બોલું હું?
ના તમારે બોલ
હા
શાંતિ રાખો.
કટાપા બરોબર છે ને?
હા બરોબર છે.
આપણે લખણ બખણ કરવું નહીં અને આપણે સીધું આપણે છૂટું હાલ દઈએ.
હો
બસ.
બરોબર?
કેમ મોરભાઈ છૂટું
છૂટું તો છૂટું જ લેવું પડે તાણ. હવે
ભલા
છૂટું નહીં લેવાય. હું છે કે આજે હા
શાંતિ રાખ, હું બધું કરું છું, શાંતિ બેસી જતા રાખ.
હોબળો કાકા, હવે વાત મારી શું કેવું છે, તમે હોબળો.
હા
તે દાડા મને બોલવા દીધો નહીં તમે. દૂધનું દૂધ ને.
હા તે એ દાડો તો તમે ધોતિયું કાઢ નાખો એટલું જોર કરતા હતા હગા.
હા, અને આજે છે ને માપમાં રહેજો, નકર પછી મજા નહીં આવે.
હા હા, એ તો વાંધો નહીં.
પણ આગેવાન હોય ને તો તમારા ગોમના.
ખાટા ભાઈ, જો ઓમો તમને નુકસાન છે અને બદનામી થાય છે એટલે હું ન્યાયની વાત કરું છું, અને ન્યાયની ના હોય તો પછી તમારે મને કહેવાનું, બરોબર છે?
ના બરાબર.
ટીના, હું કીધું ન્યાયની વાત છે. ઓમો હોબળો કાકા,
હા બોલો બોલો બોલો.
હમ
ઓમો ભૂલ કોની છે પહેલા નક્કી કરો. ખાટા ભાઈ, તમારો છોકરો આ બાળી લઈ જવા માગે છે કે નહીં માગતો કયો ભાઈ?
ના માગે છે પણ આ ચો મોકલે છે, ચો આવે છે?
હા,
એ તો હીરો બદલે તો લઈ જાવ માંગે છે, પણ એ છોડીને ગમતું નહીં ગમે
તાણ
તો પછી જો તમારી જોડી આપવા માંગતી નહીં, પેલો લઈ જવા માંગે છે તો વોક કોનો કહેવાય એ કયો? હા, વોક તમારે છોડી નો શકાય તમ?
એટલે કરું એટલે કરવું પડે.
હા, જે વોક હોય પોટ લાખ આલે છૂટાના શોખીન સટ વાત છે ને,
હા તે બરોબર છે. હો મતી વેભાઈને ફોન કરે છૂટું લેવા, મેલો પાંચ લાખ અને લઈ જાઓ છૂટું.
હા,
કશો હતો નહીં. તમારે છોડી ના મોકલે પોટ લાખ મેલો.
કોણ મેલા?
અને ના હું તમારે
તું તો બનત થઈ જજે.
સબ
વચ્ચે દોઢીઓ લાવતો જ ના. આ તે દન માર પડી છે, ભૂલી ગયો છે. આવા ને આવા સાથી માણસો લઈ લઈને
ચોખ્ખા દિવસ
તાણી
અડાવો છો યાર.
ચોખ્ખા ન્યાયની વાત સારી એ
ચોકન
ન્યાય વાળી
તાણ.
ન્યાય આવતો હોય તાણી.
ન્યાય કરતા આવડે છે?
મેઠા રવા દે કે રાજી ખુશી છૂટું થઈ જવા દે કે પથ્થરની અથાથી ઓગળી નીકળી જવા દે કે
એટલે ખર્ચો નહીં કાઢવાનો તારા ને મારા પાસે આ બોલેલું મારા પરમણ નહીં રહ.
લ્યા કરશો ને બરસો તેલ પીવા જો હમણાં અવળું થ તાણ
તાણ ઓટ લાખ લે તો લગ્નનો ખર્ચો નીકળે. ભલા આદમી બનતા કે બે શબ્દ કેવું પડે.
ખોટો ખોટો નાટક કરે છે.
તાણ સોળીને મોકલવી નહીં, ઘેર રાખવી છે.
વાતો કરી છે ખાલી ખોટી મોટી મોટી.
આગેવાન છો છો જ્યાં છો છૂટો કરાવવા પાંચ પાંચ લાખ રૂપિયા તો ના હોય કદી એ.
અને છૂટું લેવાનો હમજી ફોન કર્યો છે, આલી ગયો.
તાણી મેલજો પાંચ લાખ.
છૂટું તો આજે નહીં લેવાય, કાલે નહીં લેવાય પાછા. બધાનો નામ લખીને મરી જાઉં છો. અને કાગળિયામ લખી આમ બધાનો.
એ ભલે
એ એ છોકરા, એ અલે આવું ના કરે લે.
હું હારો સમય ફાટી પડ્યો ને તો બધું દુઃખ જોત વસીથી.
હું જા દ્યો
હું યાર તમે મેઠાભાઈ યાર બધું બાફ્યું યાર.
લે હટજો તાણ લડજો.
મોરભાઈ, તમે તો કહો
આવા ના વાયા આવા સમસા વસી લઈ લઈને વાયા ડાવો છે ને મોટા નાટક કરે છે.
તાણી
એ પાંચ લાખ ને પાંચ લાખ છો એ બધી આ વાતો ગોળી ગોળી કરવાની આવશે.
આપણે રા આમાં રા
રાજી ખુશી છૂટું થઈ જતું તું
તાણી
ના લાયા તો તમને સારું હતું યાર.
લઈ લઈને હેડે આયા છો વકણ.
તાણ લડજો
અને મોરભાઈ તમે કા ઓહન શોથી લઈ લઈને આવો છો?
અલે એમ નહીં વાત યાર.
લડજો લો
પેલો છોકરો મરી જાય યાર
શું વાત નહીં?
તાણ
અમાર તો પેલોનો.
અરે મુવો છો કોઈ ના રૂપિયા નહીં.
ના કરવાનું કરી નાખ જો ફટાફટ હેડજો યાર.
પકડજે પેલા, દોડજે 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 દોડજે.
તો દોજે બેટા પીના
હું પકડજે પકડી તમે બધું બાફ્યું. આ પોટ લાખનું શું વાતો કરવાની આવે તમારે?
અને હોભળો અમે છે ને આ વગણે તમે પગના મેલતા ના કે પછી આ
હા.
ઓ ભરો હોબળો એમ નહીં એમ નહીં ઓન અમે અમે એ ખાટાભાઈ તમે હટજો,
ટોગા હાથા નહીં રે. સોખી વાતો છે.
લડજો હટજો દોડ.
આપણા છોકરા પકડવું પડે.
એ એ એ એ હગા,
ના પાડી ઓને આ જો આજે ગોમનો બહુ ભારે લાગે છે.
એ એ મને વાગેલું છે રે. એ એ પેલા ખોટી મેલો છે લે.
લ્યો, આ આજીવન, આ આજીવન.
ઓ બાપા રે, ઓ મારે, ઓ ઓ
ઉઠ ઉઠ, ઊભો થા.
ઉભા રહો કે પાંચ લાખ
પાંચ લાખ રૂપિયા લેવા આવ્યો છે. પાંચ પાંચ લાખ, પાંચ લાખ.
હું નહીં લેવા આવ્યો. એ બાપા રે, એ એ એ
તારા પાંચ લાખ નું તો ડુંગું સોપ, ડુંગું સોપ.
આ લાલો શાળો છે, કોક દાડો આવજો મારા ગામમાં.
બેસ.
લાલો શાળો છે.
લાવ છે લ્યા, કોક લાવ છે લ્યા.
લ્યો સાપી હોય તો.
લાય તારી કાઢ. અમાય
અરે આયો આયો, પકડ.
અમાય અમાય અમાય. નાના
હાથ તો થોડો ઓછો માર્યો, મારી મારી તોડી નાખવાનો હતો આનું તો. બીજી વખત હોય આવવાના.
રાજી ખુશી છૂટું થઈ જતું તું તે એ સમસો સમસાગીરી કરી પાંચ લાખની વાતો કરસ.
આ તો એના એ તોડી નાખો જ, પણ વાત સારી ચાલતી હતી એટલે પછી હું કોઈ બોલ્યો ના.
મો હારો જમાઈને બવાય ફાટી પડે તો બધું સુખ જાય, પણ હોભર કે હજી છૂટું થયું નહીં.
તાણે હું હા
જમાઈ કોઈ આના કરશે તો આપણે હલવાઈ રહો.
હા લ્યો.
લે હેડ.